નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ABHI CRIME NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર. ઉપલેટા ક્રિષ્ના ગ્રુપ દ્વારા એનિમલ હોસ્ટેલના લાભાર્થે નવરાત્રી મહોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. રાજકોટ જિલ્લાના ઉપલેટામાં છેલ્લા 18 વર્ષથી કાર્યરત ક્રિષ્ના ગ્રુપ અનેક સેવાકીય કાર્ય કરવામાં ખૂબ જ મોખરે છે. વિવિધ સામાજિક કાર્યક્રમ, સાંસ્કૃતિક કાર્યક્રમો, રાષ્ટ્રીય કાર્યક્રમ, નવરાત્રી મહોત્સવ, ગણપતિ મહોત્સવ કે પછી ધાર્મિક કાર્યક્રમો હોય, ક્રિષ્ના ગ્રુપ દરેક ઉત્સવોમાં આગળ હોય છે. જ્યારે હાલ 2 વર્ષથી આ ગ્રુપ અનેક કાર્યક્રમો ગાયોના નિભાવ ખર્ચ અને એનિમલ હોસ્ટેલના લાભાર્થે કરવામાં આવે છે. ત્યારે હાલ નવરાત્રી જેવા મહોત્સવમાં પણ તેઓ ગૌશાળાના લાભાર્થે ભવ્ય નવરાત્રી મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. આ વર્ષની નવરાત્રી મહોત્સવમાં ક્રિષ્ના ગ્રુપ દ્વારા કરાયેલ આયોજનમાં ફક્ત બહેનો માટેના દાંડિયા રાસનું આયોજન કરાયું છે. આ સુંદર આયોજનને લઈ નવરાત્રિમાં ગરબે રમવા આવતી મહિલાઓ અને બાળકો પણ ખૂબ જ આનંદ અનુભવી રહ્યા છે. આવા તમામ તહેવારોના આયોજનમાં થતી તમામ રકમ ક્રિષ્ના ગ્રુપ ગાયોના નિભાવ ખર્ચ માટે અને એનિમલ હોસ્ટેલ માટે ખર્ચ કરવાના હોવાથી ઉપલેટા તેમજ તાલુકામાંથી લોકો બહોળી સંખ્યામાં નવરાત્રિનો ઉત્સવ માણવા આવે છે. રિપોર્ટર ઇમરાન સરવદી સાથે કેમેરામેન ભાવેશ ગોહિલ, ABHI CRIME NEWS, Upleta.
મારું નામ દિવ્યેશ ચંદ્રવાડિયા. જય શ્રી કૃષ્ણ. સ્વ ગોવિંદભાઈ સુવાની પ્રેરણાથી શરૂ થયેલું ગ્રુપ એટલે ક્રિષ્ના ગ્રુપ ઉપલેટા. ઉપલેટા શહેરમાં છેલ્લા 18 વર્ષથી આ ગ્રુપ અનેકવિધ સામાજિક, સાંસ્કૃતિક અને રાષ્ટ્રીય કાર્યક્રમો કરે છે. એમાં નવરાત્રિ મહોત્સવ હોય, ગણપતિ વંદના હોય, તુલસી વિવાહ જેવો અનેરો પ્રસંગ કરવાનો હોય કે પછી જન્માષ્ટમીની શોભાયાત્રા કાઢવાની હોય, અનેક ધાર્મિક કાર્યક્રમો ક્રિષ્ના ગ્રુપ અનેરા ઉત્સાહ અને ઉમંગથી કરે છે. પરંતુ છેલ્લા 3 વર્ષથી ક્રિષ્ના ગ્રુપ ઉપલેટા અને નગરપાલિકાના પૂર્વ પ્રમુખ એવા મયુરભાઈ સુવાની પ્રેરણાથી ઉપલેટા ખાતે જે ગાયોના લાભાર્થે આ એક નવો જ પ્રકલ્પ લઈને આવ્યા છે, જેમાં ઉપલેટા શહેરની જે એનિમલ હોસ્ટેલ છે, શહેરમાં એક પણ ગાય રઝળતી ન રહે તેવા શુભ આશ્રયથી 800 જેટલી ગાયો અને ગૌવંશના લાભાર્થે દર વર્ષે ક્રિષ્ના ગ્રુપ ઉપલેટા અને એનિમલ હોસ્ટેલ સમિતિ ઉપલેટા સાથે મળી અને ભવ્યાતિ ભવ્ય નવરાત્રિ મહોત્સવ તથા મેં અગાઉ કહેલા તે તમામ સાંસ્કૃતિક કાર્યક્રમો કહે છે અને
નમસ્તે, મારું નામ હરસોરા હેતવી છે. દર વર્ષે અમે અહીંયા ગૌશાળાના લાભાર્થે અમે રાસ રમવા આવીએ છીએ અને આ વખતે પણ અમે આવીએ છીએ, પરંતુ આ જ વખતે અમે રાસ રમવા આવીએ છીએ તેનો અનેરો જ ઉત્સાહ છે, કારણ કે અહીંયા ફક્ત ને ફક્ત બાળાઓ માટે જ રાસ ઉત્સવ રાખવામાં આવેલો છે, જ્યારે ત્યાં દીકરીઓ વગર કોઈ ડરે ને સિક્યોર થઈને રમી શકે છે અને અમને દર વખતેની જેમ આ વખતે પણ રમવાની ખૂબ જ મજા આવે છે. We will.